ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે દિવ્યાંગ કેટેગરીની મહાકુંભ સિટિંગ વોલીબોલ સ્પર્ધા યોજાઈ છે. Special Mahakumbh three point O Sports Authority of Gujarat અને નોડલ સંસ્થા પેરા સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે રાજ્યકક્ષાની સ્પર્ધા યોજાઈ છે, જેમાં ત્રણસો ઉપરાંત શારીરિક ક્ષતિગ્રસ્ત મહિલા ખેલાડીઓ સહભાગી થઈ છે. આ સ્પર્ધામાંથી શ્રેષ્ઠ ખેલાડીઓની નેશનલ લેવલે પસંદગી પણ થશે. સિલેક્શન માટે વિશેષ Para Olympic Volleyball Federation of ઇન્ડિયાના પ્રેસિડેન્ટ એસ ચંદ્રશેખર ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ખેડા જિલ્લા રમતગમત અધિકારી લક્ષ્મણસિંહ ચૌહાણ, જિલ્લાના રમત વિકાસ અધિકારી ડોક્ટર મનસુખ તાવેથિયા સહિત પેરા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
टीम तो सिटिंग वॉलीबॉल में वर्ल्ड कप के लेके जाता। So we are very happy for this tournament and I thanks to the D S O Kantilal and P C I.
અને આજે જે સરકાર છે કે પણ અમને આ રમતો જે નોર્મલ લોકો રમે છે એવી જ રમતો અમને દિવ્યાંગને પણ મોકો આપે છે અને એના માટે પ્રાઇઝ પણ આપે છે. અને આજે જે અમે આજે સ્ટેટ લેવલની રમત સિટિંગ વોલીબોલ રમવા માટે આવ્યા છે અને એમાં પણ જે કાર્તિક સર સર છે, એમણે બેંગ્લોરથી બેંગ્લોરથી એક સ્પેશિયલ કોચને પણ બોલાવેલ છે કે જેના કારણે નેશનલ ટીમ એક ગુજરાતથી સિલેક્ટ થઈ જાય અને સિલેક્શન માટે એક કોચ સ્પેશિયલ આવેલા છે.